BLO પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ.
જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે BLO હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડે.
Chaitar Vasavaની માંગ અને મંત્રીનો જવાબ સરકારની મુશ્કેલી વધારી શકે છે. વાત કરીએ અત્યારે રાજ્યભરમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં જોડાયેલા BLO આરોપ લગાડી રહ્યા છે કે તેમને કામનું ખૂબ ભારણ છે, તેમના પર જવાબદારી થોપી બેસાડવામાં આવી છે, ટાર્ગેટ આપવામાં આવે છે, તેના કારણે માનસિક તણાવમાં રહે છે. આ બધા વચ્ચે નર્મદામાં પ્રભારી મંત્રી ઈશ્વર પટેલની ઉપસ્થિતિમાં સંકલન બેઠક મળી હતી, જેમાં કલેક્ટર, ભાજપના ધારાસભ્ય દર્શના દેશમુખ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં Chaitar Vasavaએ વિવિધ મુદ્દા ઉપાડ્યા હતા. તેમણે વાત કરી હતી કે વિસ્તારમાં જે કામ ચાલી રહ્યા છે, આદિવાસી વિસ્તારમાં રોડની વાત હોય, છેલ્લા ઘણા સમયથી અટકી રહેલા કામો અંગે વાત કરી હતી. આ ઉપરાંત મનરેગા યોજનાની વાત કરી હતી અને કમોસમી પાકમાં જે નુકસાની થઈ છે તેના બદલે વીસીઓ પૈસા લે છે તેવું પણ તેમણે કેટલીક જગ્યાએ આરોપ લગાડ્યા હતા. આ બધા વચ્ચે Chaitar Vasavaએ એક માંગ મહત્વપૂર્ણ કરી હતી કે રાજ્યભરમાં અત્યારે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તેમાં શિક્ષકો જે જોતરાયા છે તેમને માનસિક તણાવમાં તેઓ રહે છે અને તેમને જવાબદારી થોપી બેસાડવામાં આવી છે, ત્યારે સરકાર તેમના પ્રત્યે યોગ્ય યોગ્ય વલણ અપનાવે તેવી તેમણે વાત કરી હતી. આના જ જવાબમાં ઈશ્વર પટેલે કહ્યું હતું કે ભાઈ, આ કામગીરી તો કરવી જ પડશે, આ કામનો એક ભાગ છે, તેથી શિક્ષકોએ આ કામગીરી કરવી પડશે. પ્રભારી મંત્રીના આ જવાબથી હવે આગામી સમયમાં બીએલઓનો રોષ વધુ ભભૂકે ઉઠે તેવી સ્થિતિ છે. પહેલાં સાંભળીએ Chaitar Vasavaએ શું માંગ કરી અને ઈશ્વર પટેલે તેનો શું જવાબ આપ્યો.
આજે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં સંકલનની બેઠક હતી. તમામ શાખા અધિકારી, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને તમામ લોકો ઉપસ્થિત હતા. તેમાં અમે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે મનરેગાની લેબરની કામગીરી ચાલુ થાય, જૂના રાજના રસ્તાનું કામ વન વિભાગના પરવાનગીના કારણે અટકેલું છે એ ચાલુ થાય, સૈદપુર અને ઘાણીખૂટની વચ્ચે જે નેશનલ હાઈવેનો કરજણ પરનો બ્રિજ છે ત્યાં આજે બસોને પ્રવેશ બંધી ફરમાવેલી છે એ દૂર કરીને બસો માટે એ રસ્તો ખુલ્લો કરવામાં આવે. સાથે સાથે આ વિસ્તારમાં જે પાણી પુરવઠાની યોજનાઓ છે, રોડ રસ્તાઓના રિપેરિંગ છે, નવા કામો ચાલુ કરવાના છે અને ખેડૂતોના જે પાક નીકળે છે એમને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ મળે એ બાબતની રજૂઆત કરેલી છે. સાથે સાથે જે ગામોમાં શાળાના ઓરડાઓ નથી એ શાળાઓના બાંધકામ કરાવવામાં આવે, જ્યાં શિક્ષકો એક જ છે એની બાંધ એની મંજૂરી લઈને ભરતી કરવામાં આવે એવી અમે માંગ કરી છે. સાથે સાથે BLO પર જે હાલમાં દબાણ છે સરકાર તરફથી, એવી રીતના હેરાનગતિ કે દબાણ બીએલઓને નહીં આપીને કામગીરી શાંતિથી કરાવવી જોઈએ. સાથે સાથે જે પાક નુકસાનીના ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ઘણી જગ્યાએ વીસીઓ દ્વારા કે કંઈ કોઈ પણ તલાટીઓ દ્વારા વેરાની માંગણી કરવામાં આવે, ભાઈ પહેલા વેરો ભરો પછી તમારું ફોર્મ ભરાશે, જે આવો કોઈ પરિપત્ર નથી, એની પણ હેરાનગતિ ના થાય અને ફોર્મ ભરી દેવામાં આવે એવી અમારી માંગણી છે. ઘણી જગ્યાએ ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા દાખલાઓ લખી આપવામાં નથી આવતા, એ બાબતે પણ અમે ચર્ચા કરી છે. આમ તમામ જિલ્લાના લોકોના હિતમાં અમે ચર્ચાઓ કરી છે. પ્રભારી મંત્રીશ્રીએ પણ કીધું છે પોઝિટિવ રીતે આવનારા દિવસોમાં સત્વરે તમામ કામગીરી ચાલુ થઈ જશે એવી અમને બધાએ આશ્વાસન આપ્યા છે. અમારી પાસે પણ ઘણા BLO શિક્ષક અને આંગણવાડી વર્કર રજૂઆત માટે આવ્યા હતા. બે દિવસ પહેલા મામલતદારશ્રીની ઓફિસમાં ઓફિસમાં મિટિંગ થઈ અને એમના પર થોડું દબાણ હતું, પણ આજે પ્રભારી મંત્રીશ્રીને અમે વાત કરી છે, એમણે પોઝિટિવ રીતે આ વાત ધ્યાને લીધી છે.
પ્રભારી મંત્રી તરીકે આજે પહેલી વાર અહીંયા આવવાનું થયું છે મિટિંગ લેવા માટે. પહેલાં મેં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી, એ પછી અહીંયા બધા અધિકારીઓ સાથે પણ મિટિંગ કરવામાં આવી. જે વરસાદની વાત કરીએ ત્યારે જનરલી ત્રણ ત્રણ મહિના વરસાદ પડતો હોય છે, ચોમાસું ચાર મહિનાનો હોય, પરંતુ આ વખતે છ મહિના સુધી સતત વરસાદ પડવાને કારણે તમામ રસ્તાઓ પણ ડેમેજ થયા હતા. એ રસ્તાઓ તાત્કાલિક રિપેરિંગ તેના માટે પણ ટેલિફોનિક કલેક્ટરશ્રીએ સૂચના આપીને રસ્તાનું સમારકામ પણ કરવામાં આવ્યું છે.
ખાસ કરીને બીએલઓની હાલ પરિસ્થિતિ છે, તો BLO માટે આપણે ખાસ શું જોગવાઈ રાખી છે?
બીએલઓમાં જે રીતે મતદાર યાદી સુધારવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે. BLO તરીકે પણ BLO આવતા હોય છે, સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા, દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી કરે છે ખૂબ સારી કામગીરી છે. હજી પણ બહુ ધીમી ગતિએ કામ કામગીરી ચાલે છે. ફેબ્રુઆરીની સાતમી તારીખ સુધીમાં તો એ મતદાર યાદી બહાર પડવાની છે. એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદાર યાદી, મતદાર યાદીમાં કોઈના નામ નથી, બધા જ લોકોએ, હું હોઉં કે તમે હો, બધા જ લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે. ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય, તમામ લોકોના જે સાચા મતદારો છે, મતદારોના નામો ફરી આ મતદાર યાદીમાં આવે એ માટેના સરકારના પર પ્રયત્ન છે. અને આખા ગુજરાતની અંદર આ મતદાર યાદી સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને બીએલઓની કામગીરીથી ટીચરો નિરાશ છે અને કેટલી આત્મહત્યા બી થઈ જાય.
આમાં એવું કંઈ છે નહીં, જે કામગીરી છે કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે BLO હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
એક તરફ એસઆઈઆરની કામગીરીને લઈને બીએલઓમાં રોષ છે. છેલ્લા ચાર દિવસમાં ચાર બીએલઓના મોત નિપજ્યા છે. કેટલાકના હાર્ટ એટેકમાં તો કોકે જીવન ટૂંકાવ્યું છે એક ચિઠ્ઠી લખીને. તે બધા વચ્ચે પ્રભારી મંત્રીનું આ નિવેદન ભાજપની મુશ્કેલી વધારી શકે તેમ છે. આગામી સમયમાં જોઈએ શું થાય છે. આ વિડીયોમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.